રાજકોટ અગ્નિકાંડ બન્યો અને એ કાંડમાં અનેક અધિકારીઓના ભ્રષ્ટાચારના અનેક કિસ્સાઓ લોકો જોઈ પણ રહ્યા છે તેમ છતાં જાડી ચામડીના આરએમસી ના અધિકારીઓને હજુ પણ ભ્રષ્ટાચાર વગર કામ કરવાનું સૂજતું નથી ત્યારે અગ્નિકાંડ બાદ સફાળું જાગેલું તંત્ર હોટેલ રેસ્ટોરન્ટમાં ફાયર સેફટી ન હોવાના બહાને સીલ કરવામાં આવ્યું અને હવે તે સીલ ખોલવા માટે પણ રૂપિયાની માંગણી કરવામાં આવી

કે મારું આખું નામ અમીશા હરીશ કુમાર વૈદ્ય છે હું RMC ના consulting વર્ક કરું છું હું બે હજાર અગિયાર થી બે હજાર સોળ સુધી RMC માં project officer તરીકે કામ કરી ચુકી છું અને પછી મેં મારું પર્સનલ consulting વર્ક ચાલુ કર્યું ટીઆરપી game zone કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા કોમ્પ્લેક્સ થિયેટર ના ઓનર અને એમણે સીલ ખોલાવવા માટેની અરજી કરવાનું કીધું એ અરજી મેં એમને કરીને સીલ ટાઈમ પર આ રીતે ખોલ્યું હતું પરમાનેન્ટ નહીં હવે પછી એમનું પરમાનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી ઈ સમય દરમિયાન એને કોમ્પ્લે સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોસા ડોટ ની અરજી મારી પાસે આવી તો મેં એમનું મારા હાથની લખેલી અરજી છે હું તમને ફોરવર્ડ કરીશ તમને બતાવી શકું છું સીલ ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે પણ મારા ઉપર જે આક્ષેપ છે કે 5 લાખ રૂપિયા માંગ્યા એ તો તદ્દન ખોટી વાત છે

કાર્ય સાહેબ ન્યા થી તાળું દઈ પાછા આવે છે તો મેં કાર્ય સાહેબ ને ફોન કર્યો એ કે ન્યા બંધ જ છે મેં કીધું સાહેબ તમે ફોટો રિપોર્ટ રજુ કરો છો એ મેં આની અંદર DMC સાહેબ ને લખી ને મોકલ્યો કે સાહેબ ન્યા રસોડું ખોલાવો તમને ખબર પડશે કે આગલી રાત્રે અહીંયા ધોમ માણસો હતા જેના ફોટોગ્રાફ હું તમને સેન્ડ કરીશ બીજા દી મારા ઉપર pressure ના phone છે જેનું રેકોર્ડિંગ મેં તમને મોકલું છું કે મને કહેવાય છે કે તમારા મોટું કરવાની ક્યાં જરૂર હતી તમે કઈક રસ્તો કરો તમે આમ કરો મેં કીધું હું શું રસ્તો કરું

એને પણ મંજૂરી છતાં એને ચાલુ કર નાખ તો રીતનો એક પણ રૂપિયો કોઈ સીલ ખોલાવાનો નથી લેતા બે લીટી હાથ ની લખી આપી હતી અને ફોલોઅપ માં મેં જીઆઈડી વિભાગ માં કીધું કે આ લોકો નો કઈ જવાબ આવ્યો તો એનો જવાબ કરતા મને આવડતો તો મેં જવાબ કરી દીધો છે એક રૂપિયો પણ મેં નથી લીધો જે ભાઈ સ્ટેટમેન્ટ આપ્યું છે મેં પૈસા નથી લીધા એન્જિનિયર છે સિવિલ એન્જિનિયર છે અને બિલ્ડર છે માની લ્યો કે તમે નવે મારી પાસે પ્લાન મંજૂર કરાવો છો કે તમે શું કેવાય બીયુ સર્ટિફિકેટ કે ફાયરનું કમ્પ્લીટલી બધું જ કામ જો મારે કરવાનું હોય તો અમારી ફીસ ત્રણ લાખ રૂપિયા છે

લોકો ભલે ગમે એ બોલે છે પણ મેં કોઈ દિવસ લેતા હવે એ તો ભગવાન જાણે મને નથી ખબર પણ આ બધા જે બોલે છે કદાચ હશે સાચું કે ખોટું હશે પણ મેં કોઈ બી સાહેબ ને પૈસા લેતા કે કોઈ નું એવું કરતા નથી જોયા અને બીજી વસ્તુ અમે કામ હોય કોઈ બી સાહેબ ને અઠવાડિયે એકાદ વાર અમારી ફાઇલ હોય તો જવાનું થતું બાકી અમારે

અને ફાયર નું એના કમ્પલીટ ફોર્મ ની અપ કરવાની અમારા એક કેસ ની ફી ત્રણ લાખ રૂપિયા છે અમારે કોઈને દેવાની નથી તો તમે હોટલ ના શું કામ પાડ્યા એટલા માટે કે ઈ ભાઈની અરજી મેચ કરી હતી અને ઈ ભાઈ ચાલુ કરના કે જયારે એનું તો ટેમ્પોરરી સીલ ખોલ્યું હતું તો મારી તો રજૂઆત કમિશનર સાહેબ ને બીજે દી હતી ભાઈ તો તમે બધાને ખોલવા દીધું આ એક ને શું કામ કારણ કે તમે જેની અરજી કરી ના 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 એનો એક નહીં મે બેના અને મને જે દેખાણું છે એના મે ફોટા પાડ્યા અને આ અરજી મે પરમ દિવસે સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ ને રૂબરૂ માં આપી છે જો મેડિંગ મારી પાસે પૈસા નથી લીધા સમગ્ર ને લઈને અત્યાર સુધી ના કોઈ દિવસ એટલે સંપર્કમાં એવું છે કે અમે અરજદાર છીએ

અને મને આ વર્કનો નો એક્સપિરિયન્સ હતો કે હું મારી સ્કિલ વધારે ડેવલપ કરું તો વધારે સારું એટલે કરી શકો હા લાઇઝનિંગ અધિકારી સાથે ને કામ નું લાઇઝનિંગ હોય અધિકારી સાથે લાઇઝનિંગ હોય કામ નું લાઇઝનિંગ તમને કામ આવડતું હોય તો એ તમે કરી શકો તમે ટાઉન પ્લાનિંગ નો વર્ક તમને આવડતું હોય અને અત્યારે મારા હસબન્ડ એન્જિનિયર છે તો મને એ કામ આવે છે મારી પાસે ડિગ્રી નથી પણ કામ આવે તો એ લાઇઝનિંગ કરી શકો નથી લેતા સીટ બોલાવવાના કોઈ પૈસા લેતા નથી પૈસા દેવાની શું જરૂર પડે જો તમે ફાયર ઇક્વિપમેન્ટ તમારે નિયમ મુજબ કરી આપણે 3 લાખ રૂપિયા એટલે વધારે રકમ